આ ખત્રીવાડ શેરી નંબર બે છે, સ્વામિનારાયણ મંદિરવાળી શેરી. જોઈ લ્યો, આ પાણી. આ બાજુમાં એ મંદિર છે. માણસોને મંદિરમાં જવું હોય ને તો નહીં જઈ શકતા એવી હાલત છે. આ જોઈ લ્યો, આ કૃષ્ણ મૂળ મંદિર છે અને અહીંયા રોજ ઉઠીને આ સમસ્યા રહે છે. ભૂગર કોઈ કાઢવા આવતું નથી ને આવે છે તો એવું કહેવામાં જણાવવામાં આવે છે કે અમારામાં આ ગાર કાઢવામાં આવતી નથી. તો આ ગાર કોણ અમે કાઢી, માણા કાઢી? આ વેરો નથી ભરતા? ત્યારે તો વેરા ભરવા ટાણે તો એવું કહેવામાં આવે કે વેરા ભરી જાજો. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો છે. ઉસલા બોલ કાંઈ કાન. જોઈ લ્યો છે. આખી શેરીના હાલત જો, આવી રીતે રોડ ઉપર પાણી નીકળે છે. આ મારું ઘર છે, અહીંયા પાણી બહાર નીકળે છે ગટરનું. જોઈ લ્યો. અને ફરિયાદ લેતા લેતા એમ કહી દઈએ છે કે થઈ જશે એક બે દિવસમાં, એક બે દિવસમાં થઈ જશે, છતાં અમારું કાંઈ કામ થતું નથી. આજે એક મહિનો દિવસ થયો, આ જ હાલત છે. નગરપાલિકાના માણસોએ આવીને એવું કીધું હતું કે અમારામાં ગાર કાઢવામાં આવતું નથી, તો કોનો પબ્લિકને કાઢવામાં આવે છે? આ કૃષ્ણમૂળ મંદિર પાસે રોજ આ પાણીની લપ રહે છે. જોઈ લ્યો, બધી કુંડી એવી રીતે ઉભરાય છે. કાનાભાઈને જણાવેલું હતું, કાનાભાઈએ એવું કીધું હતું કે તમારું કામ થઈ જશે, છતાં અમારું કામ કામ થતું નથી. જોઈ લ્યો ગટરના હાલ. જોઈ લ્યો, આ બધા પબ્લિકના ઘર પાસે પાણી ભરાય છે રોડ ઉપર, છતાં નગરપાલિકા આંખે આડા હાથ કહી દે છે. પાંચ પાંચ છ છ અરજી લખાવેલ છતાં કામ નથી થતું.